આપણે છે આખા કાંદાનો પ્રોગ્રામ અને જો અહીં બધું સુધારે છે. તુર આપણે પોલાઈ ગઈ છે અને કૌશિકભાઈ સુધારે છે ધાણા. આ બધું બાલો કરે છે ફોનમાં. આપણે કાળુભાઈ કાંઈક કુસળ બોલો આદુ સુધારે છે અને આની પર દેસન બાપાને ખીચન બે ગ્રેવી કરે છે બધું. ડાયરો આજ આપણે છે કાંદા, આખા કાંદાનો પ્રોગ્રામ. તો આપણે હવે કાંદાના પ્રોગ્રામમાં જઈશું. તો જો મિત્રો આપણો ગાંડો પ્રોગ્રામ જો અભયભાઈની વાડીએ પ્રોગ્રામ છે ને આપણે તો આ પાણીમાં લઈને જવાનું છે બધું. આ છે પાણી, આગળ તમને બતાવું. આમ જો અભયભાઈ આમે બત્તી કરે છે. તો ડાયરો અભયભાઈ વચ્ચે ઊભા છે અને આમ જોવો આ ગાડીની લાઈટ ચાલુ છે, એના વડે આવે છે ભાઈ. અને આ એમેઝોન નદી છે એ પાર કરીને આવવાની છે. આમ જોવા મોજ જ આવવાની થઈ તો આપણે અમે બે જ આવ્યા છે. હજી તો બધા મિત્રો બાકી છે, આગળ તો હવાણ થવાની છે હો. જો ડાયરો આપણે કેન લઈને પહોંચી ગયા છીએ અભાભાઈની વાડીએ. આ જો અભાભાઈનું વણ, આ છે સાંદા મામા, જે બહુ આ જંજવાળિયું છે. આ અભાભાઈની ડ્રીપ છે. તો અભાભાઈની તુર છે એકચ્યુઅલીમાં. હા સડી ગયો મિત્રો. ક્યાં છે આમાં સાહેબી? તો અભાભાઈની સાહેબી અહીંયા રાખે છે. કોઈ મિત્રોને અહીંયા ઓવડીમાં આવવું હોય તો સાવી અહીંયા હોય છે, કોઈ કહેતા નહીં. મેં કીધું આપણો બ્લોગ જોતા હોય એ માણસોને કહું છું, ખાલી એ મિત્રો માટે જ છે. હવે આપણે પાછું બ્લોગ ચાલુ રાખીને ખોલવી જો હે ઓવડી. તો જવો ડાયરો, આ છે અભાભાઈનું ઓવડી, આ છે એની કેની, એને દાંતો હંતાડીને રાખ્યો છે. આ છે અભાભાઈ. ઓહો જોળા કરી દીધા અભાભાઈ. અભાભાઈ લાવ્યા છે ચેકથી ફોક્સ લાવ્યા છે. મિત્રો હવે આપણે લાવશું બળતણ. અભાભાઈએ ભેગું કરેલું બળતણ છે, પલ્લી ગયેલું બળતણ છે. લગભગ તો આપણે બળતણ નહીં હાલે, પણ આપણે હકાવશું, બળતણ હકાવવાનું છે આપણે. તો હવે આપણે બળતણ વીણી છૂટીને કાઢશું બારું. આપણે બાવળિયો જ લઈશું. બાવળિયો કેમ કે ધુવાડો ન કરે, આ બધું ધુવાડો કરે લીમડો ની બધું. બાવળિયો ધુવાડો ન કરે, એ જગે. બધો આ ડાયરો આવવા મળ્યો છે હવે. અને ભરતભાઈ આજ બનાવવાના છે આખા કાંદાનું શાક. તો આ ભરતભાઈ છે, જયેશભાઈ ને બે ની હાલે છે બાધાર સુકડ.
મારો જસાનો લેખાય કાલ.
આપણે અહીંયા ચૂલો પ્રગટાઈ દીધો છે અને એણ પર દવા કાંદા સુધારવાની પ્રોસેસ ચાલુ છે. અને જો આપણે જયેશભાઈ સુધારે કાંદા હો ભાઈ. તો હવે મૂક્યું છે આપણે તપેલું અને આ બાજુ હજી કાંદા સુધારણા નથી. ભલે એક કાંદા નાખ.
એવું ને અહીંયા અમને ખાઈ લે.
આપણે હવે તવે થોંબવશું.
આ લોકોને એવું કઈ બહુ છે નહીં બ્લોગમાં, અમને જ લેવાનું તારે વધારે.
આ લઈ ગયો ધારો. શું કહેવાય
ને જો આ બધા આપણો જસો ઊભો થયો છે ને ઊભો તો જોવા ડ્રીપ ના વાલ માથે જ બેઠો છે. ચિરાગ જેવો મેચ જોવે છે.
બદલેમાં.
ચાલુ થઈ ગયો વિડીયો.
હમ
આપણે છે ને અહીંયા અબુભાઈની વાડીએ આવી ગયા છીએ. અબુભાઈની વાડીએ શું કામ આવ્યો હોય? આપણે કઈ કામ તો હોય નહીં. આપણે આવ્યા છીએ ડુંગળીનો પ્રોગ્રામ કરવા, બરાબર? ઘરેથી બધા રોટલા ને ભાખરી લઈને વહી આવ્યા છીએ ને અહીંયા આવીને પ્રોગ્રામ કરી છે આખી ડુંગળીનો. તમે જોવો, અને અબુભાઈ જો કેટલા આરામથી બેઠા છે.
એને ફોન જોવા તમે અહીંયા લાવ્યા.
આમ જ હોય મિત્રો, જેની વાડી હોય ને એને કઈ કામ જ ન હોય.
તો આપડા બધા મસાલા આવી જશે અને ભરતભાઈ ડુંગળી તળવા મળ્યા છે. કાંદાનું શાક સડવા મૂકી દીધું છે. તો બધા મિત્રો આવી ગયા છે, હવે તો બધા આવી ગયા. આપણે કીર્તનભાઈ હો, ભરતભાઈ બનાવે છે શાક. આ તો હોથા કાઢી નાખવાના છે. મસાલા નાખવા મળ્યા છે બધા અને આ બધો રગડો બનવા મળ્યો છે.
ઝીણી ઝીણી કરી નાખું, તીખું લાગે એટલે.
એ પછી એ નાના કટકા કરી નાખ્યા, નાના કટકા કરી નાખ્યા, મોટા મોટા કટકા
અને આ લવના પંછી આગે આગેથી આવે છે ને અહીંયા બધા અદબ વાળીને ઊભા છે ને અહીંયા અમારે ગળ વાતરવાનું ચાલુ છે.
આ થોડો બીજી ચટણી.
નખાવા મળી છે. આપણે કાંદાના શાકમાં ધુવાડા નીકળવા મળ્યા છે, બડબડિયા બોલવા મળ્યા છે અને લીંબુ રસ નખાઈ ગયો છે.
એ હું આયા છું.
અને કીર્તનભાઈ આપડા આરામ ફરમાવે છે.
ખાનાની માં પડે.
હવે શાક બની ગયું છે અને હંધા મિત્રો બેસી જશે જમવા.
અમે
ઘટે એમ છે. આલ્યો એ હાલે.
અને જો ભાઈ બધાને ઝાપટતા ઝાપટતા સાલ મૂકી આવ્યા છે ને આઈન પર કીર્તનભાઈ બધાને આપે છે, બધાને શાક આપે છે આપણા કીર્તનભાઈ. અને જો ધુવાડા નીકળે છે કાંઈ સુલાને નહીં, આપણા શાક ને ધુવાડા છે. આપણે બધો જમાવટ થઈ ગઈ છે બધી રોટલા બોટલાની. અને જો બધા બેસી જશે.
એ આ તેલ વાળી છે.
ખાઈ લે ને ભાઈ,
શાક કોણે બનાવ્યું? શાક કોણે બનાવ્યું?
એક સટ્ટામાં ખાવા બેઠા છે ભાઈ. આજ કેટલું દાબી જાય તપેલું ધોયા વગર જો વયો જાય છે. બ્લોગમાં જો આને
મિત્રો, અમે સવાર જાગીને રોજ ધોતા હોય.
મિત્રો હવે ધોવે છે બધું વાસણ. પછી અમારા રાજભાઈ પૈસા કરે વાસણ ધોવા ઉભા રાખી દીધા. ન હોય એવું કામ કરીને બૈસા કરો, ન હોય એવા કામ કરાવે. હવે આપણે કાંદા શાક તો બહુ ખાધું પાછું. હવે પાછા હવે આપણે આખા મરસામાં જાવું. એક ભાઈ ન્યા છે, આપણે આમંત્રણ હતું એ ભાઈને, તો હવે આપણે આખા મરસા દાબવા જાવું. તો આપણે નીકળી પડ્યા છીએ. ક્યાં છે અમારા અબિલ ને બીરા બોલ. આપણે અહીંયા બને છે આખા મરસા, કાળુભાઈ બનાવે છે. બાજુમાં બેઠા છે બાબુલાલ. કેમ છે બાબુલાલ? હા, આખા મરસા દાબે છે હો ભાઈ. જમાવટ છે.
કોણ? અમર ભગત છે, કેવાના ખાલી ભગત છે. અહીંયા આખા મરચા આવી ગયા છે. કાળુ કાકા પાછો લોટ બાંધ્યો છે.
મીઠા મોળો કહેજો.
આપણે બેસી ગયા છે એવી ભજીયા ખાવા અને સામે પડે છે આખા મરચા, તો આગળ આખા મરચા આવશે. અને તો બધા બેસી ગયા છે જમવા ભાઈ. અમે બબે પ્રોગ્રામ આ ઢીબી નાખ્યા છે. આ સ્પોન્સર છે દેવસમ બાપા, અહીં હિંમત બાપા ઊભા છે. એમ બીજા ક્રમ બાવણું મવડે નું આવ્યા છે આ છોકરા. કૌશિક પાછો આવી ગયો. આ જીતા કાકા બેઠા છે, કીર્તન is father. તો હવે આપણે બહુ દાબી લીધું છે, તો બધું હજમ કરાવવા આપણે હવે આપણે થમ્સઅપ પીવી દો છે. તો બધા થમ્સઅપ પીવા મળ્યા છે. તો અહીંયા બધા થમ્સઅપ પીવે છે. આપણે બધી થોડીક પી લઈએ થમ્સઅપ. અને હવે દાવતનો ની બે મિક્સ કરીને આપણે પીવી છે બી, કેવું બને છે કોને ખબર.
એ મેં સિંગ નાખી છે.
બે સારું લાગે છે, તો દાવતને આપણે બે મિક્સ કરીને પીવાનું.
સિંગ નાખ્યું છે. સિંગ નાખી છે.
હવે આપણે શીંગવાળા ગ્લાસ પીશું. હવે બધા શીંગે નાખી દીધી. ફૂલ સુવિધા તો બધા ઊંચામાં જ છે.